શહેરના બોરતળાવ નજીક આવેલ ધોબી સોસાયટીમાં મહિલાને ભોળવીને સોનાનો ચેન લઈ બે શખ્સો ફરાર થઈ જતા લોકો એકઠા થઈ જવા પામ્યા હતા. BHAVNAGAR શહેરના સરિતા સોસાયટીની શેરી નંબર 11માં રહેતા ગીતાબા નામના મહિલા બપોરના સુમારે ધોબી સોસાયટીમાં આંગણવાડીમાં બાળકોને લેવા મૂકવા માટે આવ્યા હતા, ત્યારે બે અજાણ્યા શખ્સો તેમની પાસે આવ્યા હતા. રિક્ષાના ભાડાના પૈસા આપવા મદદ કરવાનું જણાવ્યું હતું. તે દરમિયાન આ શખ્સોએ ગીતાબેન કોઈ પદાર્થ હાથમાં આપી સૂંઘવાનું કહી અને બાદમાં ગીતાબા પાસેથી તેમનું પર્સ મેળવી અને તેમાં રહેલ રોકડ રકમ તેમજ ગીતાબાએ પહેરેલ સોનાનો ચેન ઝૂંટવીને રિક્ષામાં ફરાર થઈ ગયા હતા. બનાવના પગલે સ્થાનિક મહિલાઓ એકત્ર થઈ હતી અને બોરતળાવ પોલીસ પર દોડી આવી હતી. ઘટના સંદર્ભે પ્રાથમિક તપાસ હાથ ધરી હતી.
ક્યાં રહેવાનું?
11 નંબરમાં.
શું બનાવ બન્યો?
મારો શેન લઈ ગયા.
કોણ હતું?
બે જણા હતા, એક જાડિયો એવો નીચો એવો હતો ને એક દુબળો પાતળો હતો. મને અહીંથી બાલ અહીં આવી હતી, ધોબી સોસાયટીમાં, આંગણવાડી આગળથી.
કઈ જગ્યાએથી લઈ ગયા?
મને એને પૂછ્યું, મને કે એક સીકડી દીધી ને એક કાગળિયાનું પાકીટ દીધું કે આ પાકીટ ને તમે રાખો. એ મેં રાખ્યું ને મને કે અહીં બેહો તમે. કે હું બેઠી ત્યાં મેં જોયું ત્યાં કાંઈ વી ગયા. મારા દીકરાની દીકરી હારે હતી.
શું વસ્તુ લઈ ગયા છે?
શેન એક જ તે અને 500 રૂપિયા છે. પાકીટમાં શેન જ ગાયબ થઈ ગયો.
આંગણવાડીએ શા માટે આવ્યા હતા તમે?
બેબીને મૂકો અહીંયા જ આવી હતી.